નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. હવે ખૂબ જ ઓછા સમય વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારી પરીક્ષાને રહ્યા છે. તમને બધાને ખબર છે કે હેલ્પરની પરીક્ષાની તારીખ જે છે એ એનાઉન્સ થઈ ગઈ છે. જો કોઈ મોટી પરીક્ષા એ દિવસે નહીં હોય તો ફાઇનલી એ જ તારીખે તમારી પરીક્ષા સો ટકા લેવાશે. એટલે તમારે એવું જ માનીને ચાલવાનું છે કે જે આપણને તારીખ આપેલી છે. બધાને ખબર હશે, ઊંઘમાં પૂછીને પૂછે, ઊંઘમાંથી જગાડીને પૂછે તો પણ યાદ હોય કઈ તારીખે, તો કે એકવીસ નવ બે હજાર ને પચીસ ના રોજ તમારી વિદ્યાર્થી મિત્રો પરીક્ષા છે. બરોબર છે? આજે તહેવાર છે, છઠનો દિવસ છે, તેમ છતાં વિદ્યાર્થી મિત્રો ટાઈમ કાઢીને તમારા માટે આ વિડીયો બનાવવાનું કારણ એટલું કે હવે સમય બહુ ઓછો છે. જો આમાં છઠ, સાતમ, આઠમ, નવમ સુધી તમે એક ધારા વ્યવસ્થિત જે છે એ મોજ મજા કરવામાં અને એમાં બધા વ્યસ્ત રહેશો તો પાંચ છ દિવસ કેમ નીકળી જશે ખબર નહીં રહે. મુર્ગા આપણે પરીક્ષાને વિદ્યાર્થી મિત્રો જોઈએ તો લગભગ આડત્રીસ દિવસ જેટલો સમય છે અને આ આડત્રીસ દિવસનો તમારે વિદ્યાર્થી મિત્રો મેક્સિમમ કલાક જે છે એનો ઉપયોગ કરવાનો છે. સમય જે છે એને બિલકુલ વેડફવાનો નથી. તો આ છેલ્લા અંતિમ દિવસોની અંદર, છેલ્લા આડત્રીસ દિવસોની અંદર શું કરવું જોઈએ, દરરોજ કેટલા કલાક વાંચન કરવું જોઈએ, કઈ રીતે વાંચન કરવું જોઈએ, કયા ટોપિકનું વાંચન કરવું જોઈએ, રિવિઝન કેટલું કરવું જોઈએ, મોક ટેસ્ટ આપવી જોઈએ કે શું, આ બધી સંપૂર્ણ રણનીતિ છે એ તમારા સુધી પહોંચાડવાની છે. ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ સતત મેસેજ કરતા હોય છે કે સાહેબ મારે કંઈ નથી થયું અને અત્યાર સુધી હું જોબ કરતો હતો અને ડાયરેક્ટલી ફાઇનલી પરીક્ષાની તારીખ આવી ગઈ અને હવે શું કરી રાખવું, અમારે કેમ ભેગું કરવું, આવા બધા વિદ્યાર્થીઓના મેસેજ હતા. એટલા માટે વિદ્યાર્થીઓ માટે આ સ્પેશિયલ વિડીયો બનાવી રહ્યો છું. જે વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે ઘણા સમયથી એને પણ આ વિડીયો ખૂબ જ અંતિમ દિવસોમાં કામ લાગશે. તો દરેક મિત્રો છે તમારા ગ્રુપ બનાવેલા હોય ગ્રુપની અંદર શેર કરી દેજો, બરોબર છે? તો ચાલો આખા રોડમેપની આપણે શરૂઆત કરી દઈએ. સૌથી પહેલી વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો, હવે સમય તમારી પાસે ખૂબ જ ઓછો છે. આગળ મેં તમને વાત કરી એ પ્રમાણે તો ઓછા સમયની અંદર તમારે સાહેબ એટલું જ વાંચન કરવાનું. જો વાંચનનું કહું છું હો ભાઈ, આટલું તો ખાલી વાંચન જ કરવાનું છે. આ કેટલા કલાક વાંચનની વાત કરું છું તો કે પાંચ થી છ કલાક વાંચન કરવાનું છે, ઓનલી ઓનલી રીડિંગ, એમાં બીજું કંઈ ન આવે, બરોબર છે? બાકીના ટાઈમમાં વિદ્યાર્થી મિત્રો તમે જે છે એ દાખલા તરીકે પાંચ થી છ કલાકનું પ્રોપરલી વાંચન કર્યું, પછી તમારે જો કોઈ વિડીયો જોવો હોય તો એ અલગ વસ્તુ છે, બરોબર? જો કોઈ વિડીયો જોવો હોય તો એ અલગ વસ્તુ છે. જે તમે વાંચન કર્યું છે એની તમારે ટોપિક વાઇઝ ટેસ્ટ આપવી હોય તો ટોપિક ટેસ્ટ આપવી એ અલગ વસ્તુ છે. તમે ત્રણ દિવસ પહેલા વાંચેલું છે એને રિવિઝન કરવું છે તો રિવિઝન એ અલગ વસ્તુ છે. અહીંયા હું તમને જે આપું છું આ પાંચ કલાક, આ પાંચ થી છ કલાક તમારું પ્રોપર વાંચન અગત્યનું છે. જે વિદ્યાર્થી મિત્રોને તૈયારી થઈ ગઈ છે એને આટલું બધું વાંચન કરવાની જરૂર નથી, એને તો યાદ જ હશે બધું ક્રમશઃ. પણ જે વિદ્યાર્થીઓને જે સંપૂર્ણ બાકી હોય, ખાસ કરીને ટેકનિકલ સિલેબસ બાકી હોય, તો એને ઓછામાં ઓછું પાંચ થી છ કલાક આપવું પડશે.
અને વિડીયો જોવો, ટોપિક ટેસ્ટ આપો, રિવિઝન કરો, એ બધો સમય અલગ. એટલે આમ જોવા જઈએ તો પાંચ થી છ કલાક વાંચન પ્લસ બીજું બે ત્રણ કલાક, એટલે તમારે વિદ્યાર્થી મિત્રો આઠ આઠ કલાક જે છે એ વ્યવસ્થિત ડે ટુ ડે આપો તો હજી સુધીમાં કંઈ ન કર્યું હોય તેમ છતાં તમે પાસ થઈ છો, બરોબર છે? આ હું વિદ્યાર્થી મિત્રો કોઈ હવામાં ઉડાડવાની વાત નથી, રિયાલિટી તમને કહી રહ્યો છું, બરોબર છે? કારણ કે ટેકનિકલનો બહુ બ્રોડ એટલો બધો સિલેબસ નથી, તમને પ્રોપરલી ટોપિક આપી દીધા છે, એ ટોપિક પૂરા કરતા તમે ટેકનિકલ ભણીને આવ્યા હોય એટલે એટલી બધી વાર નથી લાગતી. અને પચાસ માર્કનું કન્ટેન્ટ તો એ જ છે. પ્લસમાં બીજી વાત એ કે વિદ્યાર્થી મિત્રો તમારું મેરિટ ખાલી લેખિત પરીક્ષાના આધારે નથી બનતું, એ તમને ખ્યાલ છે, આગળ હું તમને વાત કરું છું. બીજું, સમયનો સદુપયોગ કરવો. ભાઈ તહેવારો આ તે બધી વસ્તુ ભૂલી જાવ, આગળ મેં તમને વાત કરી એ પ્રમાણે ફ્રેશ થાવ, નો ડાઉટ, બરોબર? પણ ફ્રેશ થવા માટે જે તમે આ એક કલાક ચા પીવા જાઓ ને એક કલાક વ્યસ્ત કરી નાખો છો, ઇન્સ્ટાગ્રામ ખોલો રીલ જોવામાં એક કલાક વ્યસ્ત થઈ જાઓ છો, આ બધું મૂકી દો, થોડાક દિવસ માટે મૂકી દો. હેલ્પરની આવડી મોટી ભરતી જે છે એ ફરીથી ક્યારે નહીં આવે. તમારે વિદ્યાર્થી મિત્રો આવડી મોટી ભરતી જે છે ક્યારે નહીં આવે. કેટલી ભરતી જગ્યા આવી છે? સોળસો ને અઠ્ઠાવન. ઇતિહાસ ચેક કરી લેજો કે જીએસઆરટીસી એ સોળસો ને અઠ્ઠાવન ની ભરતી હેલ્પરની ક્યારે બહાર પાડી હતી. એટલે આવી સુવર્ણ તક જયારે આપણને મળી છે, અને પેલા તો આપણને ખબર જ હતો દસ હજાર ને બાર હજાર ને પગાર મળતો, અહીંયા જુઓ કેટલો પગાર મળે છે, એકવીસ હજાર એકસો પૂરા, એકવીસ હજાર એકસો. પ્લસમાં જે આગળ જતા પગાર પંચ, આઠમું પગાર પંચ લાગુ થાય તો આ પણ વધી જશે. એટલે આવી સોનેરી તક ફરીથી નહીં મળે. તમે કોઈ પણ જોબ કરતા હોય, કોઈ પણ જગ્યાએ કંઈક રોકાયેલા હોય તો એમાંથી થોડોક ટાઈમ જે છે એ તમે એકાદ બે મહિનો, ચાલીસ દિવસની વાત છે ભાઈ, ચાલીસ દિવસ સુધી ધનતોડ આમાં મહેનત કરી લો, બરોબર છે? પછી આ નોકરી તમને જે છે એ થોડાક માર્કે એક બે માર્કે રહી જશો તો કાયમ યાદ આવશે. એટલે સમય જે છે એ સમય તમને મળ્યો છે તો સમયનો સદુપયોગ જે છે એ વિદ્યાર્થી મિત્રો કરી નાખો, જેથી કરીને બહુ ઓછા દિવસોની અંદર સારી એવી તમને નોકરી મળશે, બરોબર છે? તો હેલ્પરની સોળસો ને અઠ્ઠાવન જગ્યાઓ, એમાંય પગાર એકવીસ હજાર એકસો, બરોબર છે? એટલે વધારે સમય વેસ્ટ ન કરતા, સમય જે છે એનો વ્યવસ્થિત ઉપયોગ જે છે તમે કરતા રહેજો. આ બધા મુદ્દાઓ ધ્યાનમાં રાખજો, બરોબર? ખાલી વિડીયો જોઈને પછી જે છે બે ત્રણ કલાક ઉમંગમાં રહેવાનું, પછી બધું ભૂલી જવાનું, ભાઈબંધનો કોલ આવે તો ઉપાડીને હા કઈ આવું જ છું બાર એમ કઈ કરી દેવાનું. એ બધી વસ્તુ કરશો તો સિલેક્શન નહીં થાય. ટૂંકમાં કહું તો તમારી જાતને છેતરવાની નથી, બસ આટલી વાત. તમારી જાતને સારું લગાડવા માટે કે હું વાંચન કરું છું આ તે બીજાને દેખાડવા માટે કરવાનું નથી. તમને સેટિસ્ફેક્શન મળશે, તમે વાંચશો, બે થી ત્રણ કલાક બેસશો, એમાંથી ટોપિક ટેસ્ટ આવશે, એમાં માર્ક આવશે, એટલે તમને અંદરથી એમ થશે ના મેં વાંચેલું છે, એમાંથી મને આવડે છે. સીધી મોક ટેસ્ટ આપો ને તો માર્ક નો આપે. મોક ટેસ્ટ કઈ આપવી, શું કરવું, પેલા ટોપિક વાંચવો પડે, પછી ટોપિક ટેસ્ટ આપવાની હોય. મોક ટેસ્ટ અંતે હોય, જ્યારે આપણું તૈયારી વ્યવસ્થિત થઈ જાય પછી મોક ટેસ્ટ આપવાની. અમુક તો અત્યારથી મોક ટેસ્ટ જે છે આપે છે, મોક ટેસ્ટ ખરીદી પણ લીધી હશે અમારી, અને પછી કહે છે સાહેબ અમારે ત્રીસ માર્ક આવે છે, સાહેબ અમારે વીસ માર્ક આવે છે, મારી તૈયારી. મેં કીધું તૈયારી કેટલો ટાઈમ કરી? સાહેબ તૈયારી નથી કરી, ડાયરેક્ટ અમે તમારી પંદર ટેસ્ટ કે વીસ ટેસ્ટ કરી લઈએ તો ચાલે? એમ ન ચાલે. ચોખ્ખું ક્લિયર અને સ્પષ્ટ જવાબ છે, ના, એમ ન ચાલે. વ્યવસ્થિત રીતે વાંચન કરવું જોઈએ, એની ટોપિક ટેસ્ટ આપવી જોઈએ. ટોપિક પૂરો થાય, જેમ કે ગુજરાતી હોય તો ગુજરાતીના ટોપિક વાઇઝ મેં તમને આઠ થી નવ ટોપિક આપેલા છે, એ ટોપિક જેવા પૂરા થાય એની એક મિક્સ ટેસ્ટ આપી દો અથવા ટોપિક ટેસ્ટ આપી દો, પછી મોક ટેસ્ટમાં ગુજરાતી ખોટું પડે તો તમારી કંઈક ખામી, બરોબર છે? એ રીતે તમારે જે છે ઉપયોગ કરવાનો છે. એટલે સમયનો ઉપયોગ કરજો. ચાલીસ દિવસ મિત્રો તહેવારો ભૂલી જાઓ. બહુ તહેવારોનો મહિનો, આઠમો મહિનો, તો એમાં એટલા બધા તહેવારો, હમણાં રક્ષાબંધન ગઈ છે, બરોબર, પછી પાછી પંદરમી ઓગસ્ટ આવે છે, સાતમ, આઠમ, નોમ, બરોબર. આ બધા તહેવારોને થોડી વાર માટે જે છે સાઈડમાં સ્કીપ કરી નાખો, વધારે નહીં. ખાલી વિદ્યાર્થી મિત્રો ચાલીસ દિવસ આપણે ફૂલ ફોકસ ઓન સ્ટડી, ભણવા સિવાય વધારાની કોઈ પણ વાતચીત આપણી પાસે હોવી જોઈએ નહીં. થોડી વાર એવું લાગે તો સોશિયલ મીડિયામાંથી વોટ્સઅપ છે, આ તે બધાના સ્ટેટસ જોવાની આપણી જે ટેવ છે એને ભૂલાઈ દો. કોઈ તમને જે છે એમ નહીં કહી દે કે ભાઈ આ ક્યાં જતો રહ્યો, ભાઈ દુનિયામાંથી ક્યાં ગાયબ થઈ ગયો છે, બરોબર. તમને જે આઉટપુટ મળશે, પછી તમારો સ્ટેટસ મુકાશે, નોકરી લાગશે ત્યારે ત્યારે બધું બહુ વાલું લાગશે. એટલે કહું છું ચાલીસ દિવસ બધું ભૂલી જાવ. રવિવાર એવું કઈ આવે જ નહીં હો, રવિવાર એવું કઈ આપણા આવતું જ નથી. નોકરી લાગો ને પછી રવિવારની રજા મળશે. અત્યારે રવિવાર હોય એટલે કે હોલિડે હોય, બરોબર, આ સિવાય કોઈ જાહેર રજાઓ હોય, તમે ક્યાંક નોકરી કરતા હોય તો એની વાત છે, જાહેર રજાઓ હોય, એ બધું અત્યારે ભૂલી જાવ. તમારે રોજ જાગીને મહેનત કરવાની છે, બસ, બીજો ઉદ્દેશ્ય નહીં. આવું કન્ટિન્યુ વિદ્યાર્થી મિત્રો આડત્રીસ થી ચાલીસ દિવસ પરીક્ષા ન આવે ત્યાં સુધી આપણે કન્ટિન્યુ જાળવી રાખવાનું છે, બરોબર છે. પરીક્ષા કોઈ પણ કારણોસર મોડી જાય તો એ આપણા ભાગ્ય કહેવાય, બરોબર. પણ મને એવું નથી લાગતું પરીક્ષા મોડી જાય. પરીક્ષા એની જે તારીખ નિગમે આપેલી છે એ જ તારીખે પરીક્ષા લેવાઈ જશે, મને એવું લાગે છે, બરોબર. એટલે આપણે એ પ્રમાણે આગળ વધશું. ચાલીસ દિવસ સુધી જે છે એ રજાઓ, તહેવારો બધું ભૂલી અને આગળ કામ કરજો. બીજું, ખાસ કરીને પોઝિટિવ રહેવું ખૂબ જ અગત્યનું છે. જેવું વિદ્યાર્થી મિત્રો પરીક્ષાની તારીખ એસટી નિગમની વેબસાઇટ ઉપર મુકાણી, તરત જ વિદ્યાર્થીઓના સતત કોલ આવવાનું ચાલુ થઈ ગયા. સાહેબ મારે વાંચન નથી થયું, સાહેબ હું નોકરી કરું છું, સાહેબ હું કેમ ભેગું કરીશ, સાહેબ બહુ ઝડપથી પરીક્ષાની તારીખ આવી ગઈ છે, હવે મારાથી નહીં ભેગું થાય, હવે હું નથી વાંચી શકવાનો, સાહેબ મારી ઘરની પરિસ્થિતિ બહુ ખરાબ છે, મારે નોકરી કર્યા વગર ચાલે એવું નથી. આવા બધા અઢળક મેસેજ મને મળ્યા. અને ખાસ તો વિડીયો બનાવવાનું કારણ એ જ, પોઝિટિવ રહેજો વિદ્યાર્થી મિત્રો. પોઝિટિવિટી તમારા ગેમ ચેન્જિંગ, તમારા લાઈફ ચેન્જિંગ છે. ગેમ ચેન્જિંગ નહીં, આખી આખી લાઈફ તમારી બદલાવી શકે છે જો તમે પોઝિટિવ હશો તો. પોઝિટિવ કઈ રીતે કઈ રીતે રહેવાય? તો વિદ્યાર્થી મિત્રો તમે જ્યારે તમે સમય આપશો વાંચનમાં, બીજું કંઈ નહીં, વાંચન એક શબ્દ તમારો મુખ્ય મુદ્દો છે. વાંચન કરશો, દાખલા તરીકે એક કલાક સુધી સતત તમે વાંચન કર્યું, એ વાંચન ઉપરથી એના પ્રશ્નો હોય કે એના એમસીક્યુ હોય કે એવું કંઈક તમને જ્યાંથી મળે છે ત્યાંથી તમે એના એ સોલ્વ કરો. તરત જ તમને આવડશે કે હા ભાઈ, આ પ્રશ્ન આ રીતે હતો, આ પ્રશ્ન આ રીતે મને જવાબ આવડે છે, તો એ ઓટોમેટિક તમારા અંદરથી પોઝિટિવિટી આવશે. બીજું, આજુબાજુનું વાતાવરણ છે એ બહુ વ્યવસ્થિત હોવું જોઈએ. તમે ઘરે વાંચન કરતા હોય કે ફેમિલીની અંદર વાંચન કરતા હોય તો ઘડીક એમ કે ભાઈ બેટા આ લઈ આવ, બેટા ઓલું લઈ આવ, આમ કરી નાખો, ઓલું કરી નાખો, આમ જવાનું છે, તેમ જવાનું છે, આ બધાથી થોડાક દૂર થઈ જાઓ. બની શકે તો લાઇબ્રેરી ગોતી લો, બરોબર? શહેરની અંદર રહેતા વિદ્યાર્થી મિત્રો લાઇબ્રેરીનું ભાડું ભલે થાય, મહિનાનું હજાર રૂપિયા ભલે દેવા પડે, બરોબર છે, પણ વ્યવસ્થિત એવું વાતાવરણ જે છે લાઇબ્રેરીમાં તમને એક અંદરથી એવું થશે કે હું અહીંયા વાંચવા માટે જ આવેલો છું. આજુબાજુમાં જેટલા વિદ્યાર્થીઓ બેઠા હશે એ બધા વાંચન કરવા માટે જ બેઠા હશે, એટલે ત્યાંથી તમારું તો એક અંદરથી તમારો આત્મવિશ્વાસ કે તમારી વાંચન શક્તિ જે રીતની જે છે એ આપણો તર્ક એવો જ થશે કે આપણે વાંચવા માટે જ આવીએ છીએ. બાકી તમે આમ તેમ કે ગ્રુપમાં કે એ રીતે રીડિંગ કરતા હશો તો ટાઈમ વધારે વેસ્ટ થશે. સેલ્ફ પ્રેક્ટિસ કરો, હા બની શકે તમારું ગ્રુપ જે છે એ બહુ સારું હોવું જોઈએ, પ્રેક્ટિસ કરવા વાળું ગ્રુપ હોવું જોઈએ, સારું એવું માર્ગદર્શન આપે એવું ગ્રુપ હોવું જોઈએ મિત્રો. પણ એનો મતલબ એ નથી કે સતત એક ધારા તમે એ જ ગ્રુપમાં રહો, બરોબર છે? એટલે પોઝિટિવ રહો, બહુ જે છે એવું વિચારો કે આપણે જેટલું વાંચીએ છીએ, જેટલું કરીએ છીએ એનું આઉટપુટ સો ટકા મળશે, મળશે અને મળશે. પોઝિટિવ એનર્જી સાથે આગળ વધવાનું છે. ખાલી આટલા જ દિવસ છે ને હવે આટલા દિવસ છે ને હવે મારે નથી કરવું, મારાથી ભેગું નહીં થાય, આ વિચારો વિદ્યાર્થી મિત્રો દૂર કરી નાખો અને વ્યવસ્થિત પ્રોપરલી જે છે આમાં સમય આપશો. સમય સૌથી અગત્ય અગત્યનો છે. જેને જેને અત્યારે સમય આપ્યો છે એને પરીક્ષામાં આઉટપુટ મળશે, મળશે અને મળશે. એટલે પોઝિટિવ રહેજો. હું ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય જે ટોપિક એને આવડતો હોય ને એ ટોપિકનું વારંવાર રિવિઝન રિવિઝન કરે. પણ મિત્રો જે તમને આવડે છે, જે તમને ખબર છે, એનો એ ટોપિક વારંવાર વાંચવાની જરૂર નથી. હવે આમાં આપણને ખબર છે કે ચૌદ ટ્રેડ વાળા મિત્રો જે છે, અલગ અલગ ચૌદ ટ્રેડ, બરોબર ને, કાર્પેન્ટર સોરી પેન્ટર હોય કે વેલ્ડર હોય, ફૂટર હોય, અલગ અલગ ચૌદ ટ્રેડના મિત્રોએ અહીંયા ફોર્મ ભરેલું છે. હવે દાખલા તરીકે તમે ફૂટરનો ફિટરનો ટ્રેડ કરીને આઈટીઆઈ માંથી આવ્યા છો તો ફિટરનો ટ્રેડના જે ટોપિક હશે એ તો તમને આવડતા જ હશે, તો પછી એનો એ વાંચવા જ કરશે કે આ મારો પ્રિય ટોપિક છે એટલે હું એને એક વાર વાંચું, બે વાર વાંચું. ભાઈ તમને આવડે છે એની અંદર વધારે ટાઈમ વેસ્ટ નથી કરવાનો, જે તમને નથી આવડતું એના ઉપર વધારે ફોકસ કરો, તો તમે બીજા કરતા કંઈક આગળ, બીજા કરતા જે છે થોડાક અલગ જે છે માર્ક લાવી શકશો. એટલે તમને તમારી ખબર હોય કે તમને કયા કયા ટોપિક આવડે છે કયા કયા નથી આવડતા, બરોબર છે? એ પ્રમાણે જે છે એ વાંચન શરૂ કરો. જે નથી આવડતા એની પાછળ ટાઈમ જે છે એ તમે સૌથી વધુ આપો, એવું જે છે ખાસ આગ્રહ છે. જુઓ તમને અહીંયા સિલેબસ આપેલો છે. હવે તમને જે છે વિદ્યાર્થી મિત્રો, આ આ તો મેં તમને આગળ વાત કરી હતી એ વસ્તુ છે, તમને ચોખ્ખી ક્લિયર સ્પષ્ટ દેખાય છે કે શૈક્ષણિક લાયકાતના ગુણ સિત્તેર ગુણ તમારા જે છે એડ થવાના છે, એટલે સિત્તેર ટકા તમે કયો તોય ચાલે. કેટલા? સિત્તેર ટકા તમે કયો તો પણ ચાલે. સાહેબ કઈ રીતે અમને જે છે સમજાતું નથી. દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો શૈક્ષણિક લાયકાત, એમાં સૌથી પહેલું આપેલું છે તમારી શૈક્ષણિક લાયકાત, એટલે આ છે આઈટીઆઈ. કયું? આઈટીઆઈ. હવે દાખલા તરીકે આઈટીઆઈ ની અંદર તમારે વિદ્યાર્થી મિત્રો સિત્તેર ટકા છે એવું હું માની લઉં છું અત્યારે, બરોબર છે? તો સિત્તેર ના તમારે પંચાવન ટકાની અંદર કન્વર્ટ કરવાના.
બરોબર છે? સિત્તેર ના તમારે કેટલાની અંદર કન્વર્ટ કરવાના? પંચાવન ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો પંચાવન ની અંદર કન્વર્ટ કરો ને સીધું કરી નાખવાનું, સિત્તેર ગુણ્યા પંચાવન ટકા કેલ્ક્યુલેટરમાં કરો ને એટલે સીધા આવી જાય વિદ્યાર્થી મિત્રો લગભગ આડત્રીસ થી ઓગણચાલીસ આવે. ચલો આડત્રીસ પોઈન્ટ પાંચ આપણે એટલું રાખીએ કે આ તમારા થઈ ગયા આડત્રીસ પોઈન્ટ પાંચ. પછી છે વધારાની શૈક્ષણિક લાયકાત, એટલે કે તમે એપ્રેન્ટિસ કે કોઈ કરેલું હોય, દાખલા તરીકે એપ્રેન્ટિસ કર્યું ને એમાંય તમારે સિત્તેર ટકા છે, તો એના તમારે પંદર ગુણ એડ થાય છે. એના કેટલા ગુણ એડ થાય છે? પંદર ગુણ, એટલે પંદર ટકા પણ તમે લઈ શકો, પંદર ગુણ પણ લઈ શકો. તો સિત્તેર ગુણ્યા પંદર ટકા તમે જે વિદ્યાર્થી મિત્રો કરશો એટલે દસ પોઈન્ટ પાંચ આવશે. કેટલા આવશે? દસ પોઈન્ટ પાંચ આવશે. આ હું બંનેનો ટોટલ મારી દઉં, આડત્રીસ પોઈન્ટ પાંચ ને દસ પોઈન્ટ પાંચ એટલે કેટલા થયા વિદ્યાર્થી મિત્રો? આડત્રીસ ને દસ અડતાલીસ, અડતાલીસ ને એક ઓગણપચાસ. તો ઓગણપચાસ નું મેરિટ તમારું અત્યારે બની ગયું છે. એટલે આ સિત્તેર ગુણ જે છે ને શૈક્ષણિક લાયકાત, એનું મેરિટ તો તમે બનાવીને જ આવ્યા છો. હવે તમારું ખાલી આ એક જ બાકી છે. કયું? તો કે લેખિત પરીક્ષા. તો લેખિત પરીક્ષાની અંદર મારું એવું માનવું છે કે લેખિત પરીક્ષાના ત્રીસ ગુણ તમારા એડ થવાના છે. તમે લેખિત પરીક્ષામાં જેટલા માર્ક લાવશો એના ત્રીસ ગુણ એડ થશે. ઓગણપચાસ નું તમારું મેરિટ બને છે, બરોબર? હવે ઓબીસી માં સામાન્ય રીતે જે છે ઓબીસી વર્ગનો વિદ્યાર્થી છે એનો મેરિટ મને એવું લાગે છે કે પાસઠ થી સિત્તેર ની આસપાસ અટકે, બરોબર? પાસઠ થી સિત્તેર આસપાસ હોય તો તમારે બહુ સારા કહેવાય. તો ઓગણપચાસ તો તમારે છે જ તે. હવે તમારે જે છે પાસઠ થી સિત્તેર કઈ રીતે લાવવા, કેટલા વિદ્યાર્થી મિત્રો એડ કરવા પડે? દાખલા તરીકે એવું માનીએ કે ચલો લેખિત પરીક્ષામાં તમારે જે છે એ વિદ્યાર્થી મિત્રો જે છે એ સિત્તેર ટકા આવ્યા, તો એના એકવીસ ગુણ એડ થાય તમારા, એકવીસ ગુણ, બરોબર? તો હવે અહીંયા નવ ને એક દસ, ચાર પાંચ છ સાત, લ્યો સિત્તેર થઈ ગયા, લ્યો સિત્તેર થઈ ગયા. તો આ રીતે તમારે ત્રણેયની અંદર જે સિત્તેર સિત્તેર ટકા હોય તો તમારું સિત્તેર નું મેરિટ બની જાય. પછી તમને નોકરી લેતા કોઈ અટકાવી શકે નહીં. અને હેલ્પરની અંદર સજાગ વિદ્યાર્થી મિત્રો, સ્માર્ટ વિદ્યાર્થી મિત્રો, કારણ કે આમાં શૈક્ષણિક લાયકાત દસ પાસ છે પછી આઈટીઆઈ છે, એટલે બધા એટલા બધા હાઈફાઈ તમારું મેરિટ અટકવાનું નથી. મેરિટ જે છે નીચું જશે, મેરિટ નીચું જશે. પ્લસમાં જીટીયુ પરીક્ષા લે છે. જીટીયુ એ આ વખતે વિદ્યાર્થી મિત્રો જે છે સબ સેનેટરી ઇન્સ્પેક્ટરની એમપીએસડબલ્યુ ની સમજો ગયા વર્ષે બે હજાર ચોવીસ ની અંદર પરીક્ષાઓ લીધી, એની અંદર કેવા કેવા પેપર કાઢે છે? તો કે મીડિયમ પેપર કાઢે છે. જીટીયુ પેપર કાઢે, કેવું પેપર કાઢે છે? મીડિયમ. એટલે મીડિયમ પેપર હોય તો એનું સામાન્ય રીતે મેરિટ જે છે તમને ખબર છે, કંડક્ટરમાં કેટલું અટક્યું, આમાં કેટલું અટક્યું, એનું મીડિયમ બસ એ જ લેવલનું હોય, સાઠ થી સિત્તેર માં બધા વેસ્ટનું આવી જાય, બરોબર? એટલે તમારે આટલા મેરિટ તો પહેલેથી બને જ છે, હવે થોડાક માર્ક જ લાવવાના છે. એટલે ન આવડતા ટોપિક પહેલા કરી નાખો એટલે આટલા માર્ક તમારા કવર થઈ જાય. તો ન આવડતા ટોપિક ઉપર વધારે ભાર આપજો, બરોબર છે? પરીક્ષામાં ન આવડતા પ્રશ્નો સ્કીપ કરવા. જો ઘણા બધાને એવું જ હોય કે સો એ સો ટીક મારી જ દઉં એમ, ખોટો પડે તો ભલે ખોટો. આમાંથી વિદ્યાર્થી મિત્રો તમે મેરિટમાંથી ખોવાઈ જશો. ખોટો ટીક કરશો, હવે ચાર ખોટા કરશો એટલે એક તો તમારો નેગેટિવ થશે. તમને જે પ્રશ્ન નથી આવડતા એ પ્રશ્નો જે છે સ્કીપ કરજો. બની શકે કે સો માર્કના પ્રશ્નોમાંથી તમને દાખલા તરીકે પચાસ અથવા તો સાઠ પ્રશ્નો જ આવડે છે, તો હું તો એવું માનું છું સાઠ પ્રશ્નો જ ટીક કરજો.
ચાલીસ ભલે નથી આવડતા, નથી આવડતો ચાલીસ પ્રશ્નો એ ટીક કરી નાખજો, પણ જેટલું આવડે છે એટલા જ ટીક કરજો. એવું લાગે છે ફિફ્ટી ફિફ્ટી, એમાં રિસ્ક લઈ શકાય. દાખલા તરીકે ચાર ઓપ્શન હોય એમાં એ અને બી માંથી કોઈ એક આવે છે એ તમને ફાઇનલ જ હોય તો એવું ટીક કરી શકાય. આના માટે આપણે એક અલગથી આખો લેક્ચર લેવો પડશે કે પરીક્ષાની અંદર જે છે કેવા પ્રશ્નો સ્કીપ કરવા, કેટલા પ્રશ્નો ન ટીક કરવા, કેવો પ્રશ્ન સ્કીપ કરી શકાય, પરીક્ષા સમયે શું ધ્યાનમાં રાખવાની બાબત છે. પણ આ તો તમને અગાઉથી આપું છું, કારણ કે હવે તમે મોક ટેસ્ટ આપશો. મોક ટેસ્ટમાં વિદ્યાર્થી મિત્રો આ જ ભૂલ કરે છે એ સો એ સો પ્રશ્નો ટીક કરી નાખે. જો આપણામાં જેને મોક ટેસ્ટ લીધી છે અને તમને જો પ્રશ્ન ન આવડે ને તો એકેયનો જવાબ નહીં આવડે, નેક્સ્ટ કરીને આગળ વધી જવાનું. ઓકે, એટલે એ તમારો ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ નહીં થાય. તમે નોટિફિકેશન વાંચ્યું હશે, જુઓ આ નોટિફિકેશન છે. નોટિફિકેશનમાં એવું કીધું છે કે એક ગુણનો એક પ્રશ્ન છે, પણ જો તમે જો તમે સાચા ખોટા જવાબ, મતલબ કે એક કરતા વધુ વિકલ્પો દર્શાવેલા હશે, એ અને બી બંને દર્શાવેલા હશે, ચકચાક કરી હશે, ખોટો હશે કે એકથી વધુ વિકલ્પ દર્શાવેલો હશે કે કાંઈ લખ્યું જ નહીં હોય, મતલબ કે છોડી દીધો હશે પ્રશ્ન, તો પ્રત્યેક જે જવાબ ખોટો પડ્યો છે, જે તમે ખાલી મૂક્યું છે, જે ચેકચાક કરી છે અથવા એક કરતા વધુ વિકલ્પો આપ્યા છે, એના તમારે ઝીરો પોઈન્ટ પચીસ માર્ક નેગેટિવ થશે. દાખલા તરીકે તમે વિદ્યાર્થી મિત્રો ચાર પ્રશ્નો જે છે એ ખોટા ટીક કર્યા, કેટલા? ચાર પ્રશ્નો ખોટા ટીક કર્યા તો તમારે એક માર્ક નેગેટિવ થઈ જશે, એવું યાદ રાખજો. દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો તમે પાંચ પ્રશ્નો ટીક કર્યા, બરોબર? પાંચ પ્રશ્નો, એ પાંચમાંથી એક સાચો છે, પાંચમાંથી એક સાચો છે અને ચાર ખોટા છે, ચાર ખોટા છે, તો એનો તમારે એકયનો માર્ક ન મળે, ઝીરો થઈ જાય, ઝીરો. કારણ કે એક સાચો એનો એક માર્ક, સામે ચાર ખોટા એનો એક માર્ક માઇનસ, એટલે માઇનસ ને એક પ્લસ ને માઇનસ તમારો માઇનસ થઈ જશે, ઝીરો માર્ક વધશે. તો આવી ભૂલ ન કરતા, જે નથી આવડતું એને મૂકી દેજો. ક્લિયર છે? આવું એટલા માટે અત્યારથી કહું છું કે જે તમે મોક ટેસ્ટો આપશો હમણાં રિવિઝન માટે, બરોબર છે, એમાં આ વાતનું ધ્યાન રાખજો. ચાલો આગળ વધી જઈએ. ખાસ કરીને તમારો જે સિલેબસ છે એ સિલેબસને મોઢે યાદ રાખી લેવાનો હવે તો. અને એવું લાગે તો ટેકનિકલનો જે સિલેબસ છે, ટેકનિકલના સિલેબસની પ્રિન્ટ કાઢી લો. ટેકનિકલ સિલેબસની વિદ્યાર્થી મિત્રો પ્રિન્ટ કાઢી લો, અથવા તો એ જે છે એનો ગુજરાતીનો સિલેબસ આપણે સમજાયેલો છે, ગઈકાલે જ આપણી ચેનલ ઉપર વિડીયો મૂક્યો છે આખો. તમને જો ઇંગ્લિશની અંદર વ્યવસ્થિત ન સમજાતો હોય તો આખો વિડીયો ગુજરાતીની અંદર જે છે તમને સમજાયો છે કે કયા કયા ટોપિક જે છે તૈયાર કરવાના છે. એની વિદ્યાર્થી મિત્રો પીડીએફ આપણા ગ્રુપની અંદર મેં મોકલી દીધી છે, બરોબર, વોટ્સઅપ ગ્રુપની અંદર. તો એ વોટ્સઅપ ગ્રુપમાં એની પીડીએફ મોકલી દીધી છે, અથવા તો હું ફરીવાર ટેલિગ્રામમાં પણ મૂકી દઈશ, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો તમે ગુજરાતીની અંદર સિલેબસ સમજી શકો. એ સિલેબસમાં ખાસ કરીને પહેલા જે ટેકનિકલ સિલેબસ જે પચાસ માર્કનો છે, અહીંયા જુઓ વિષય વસ્તુને લગતા પ્રશ્નો, પચાસ માર્કનો જે આખો સિલેબસ છે આને પહેલા પૂરો કરી નાખો. આ પચાસમાંથી તમારો ટાર્ગેટ એવો જોઈએ કે આપણે ત્રીસમાંથી પાંત્રીસ પ્રશ્નો અહીંયાથી સાચા પડે પડે અને પડે, બરોબર છે. આપણે જે વિદ્યાર્થી મિત્રો ટેકનિકલની બુક ઈ બુક પણ આખી બનાવેલી છે, કોર્સ લેશે એ વિદ્યાર્થીઓને આવશે, અથવા તો ઓફલાઈન બુક મગાવશે એ વિદ્યાર્થીઓને એમસીક્યુ બુક મગાવશે એને આવશે. જો આ આખી બુક છે, બરોબર, બહુ વ્યવસ્થિત રીતે વાહન જે છે, આગના પ્રકારો છે, આમાં જેટલા જેટલા ટોપિક છે અગત્યના એ બધાનો સાહેબે વિડીયો બનાવીને મૂકી દીધો છે.
બધા ટોપિક તમે પેજ જુઓ, આઠસો ને ચૌદ પેજ છે અને બધા તમને મોટા અક્ષરે ફોટોગ્રાફ સાથે સમજાય એ રીતે ટોટલ વસ્તુ તમને બહુ સારી રીતે સમજાય છે અને વાંચતા વાત ન લાગે. હું જો તો આમાં બે વાક્યો છે, આની અંદર આખા એક પેજની અંદર બે વાક્યો છે, આ પેજની અંદર ત્રણ વાક્યો છે, આ પેજમાં એક વાક્ય જ નથી. આઠસો પેજની પીડીએફ વાંચતા અઠવાડિયું ન થાય વિદ્યાર્થી મિત્રો. તો પરીક્ષા પહેલા જે વિદ્યાર્થીઓ પેડ છે, જે વિદ્યાર્થીઓ કોર્સ લીધેલો છે, એવા વિદ્યાર્થીઓના બે હાથને ત્રીજું માથું જોડીને એટલી વિનંતી કરું છું વિદ્યાર્થી મિત્રો કે તમે જે છે એ પહેલા આવડું આ વસ્તુ પૂરું કરી નાખજો, બરોબર છે? આવડી આ વસ્તુ જે છે એ સૌથી પહેલા તમે કરી નાખજો. ઓકે, ચલો ત્યારબાદ આગળ વધી જઈએ વિદ્યાર્થી મિત્રો. આપણે સિલેબસ ઉપર પાછા આવીએ તો સૌથી પહેલા તો ટેકનિકલનો સિલેબસ તમને આપ્યો છે, એની પીડીએફ આપી છે. એ પીડીએફ જે છે એને કન્વર્ટ જે છે એ ગુજરાતીમાં કન્વર્ટ કરીને પણ મૂકેલી છે. તો ટેકનિકલ પહેલા કરજો અને ત્યારબાદ જે છે એ તમારે વિદ્યાર્થી મિત્રો કમ્પ્યુટર વિષય ખાસ ભાર દેવાનો છે. એમાં કમ્પ્યુટરના પી વાય ક્યુ એસ એટલે પૂછાયેલા પ્રશ્નો જે છે, આપણે આપણી જે પીડીએફ છે, બરોબર, એપ્લિકેશનની અંદર એક પીડીએફ મૂકી છે પૂછાયેલા પ્રશ્નોની, લગભગ ચારસો પ્રશ્નો આસપાસ છે. તો એ બધા પ્રશ્નો પીવાય ક્યુએસ ક્વેશ્ચન જે છે એ પહેલા કરી નાખજો, બરોબર. પાયાના પ્રશ્નો પૂછાશે બહુ બહુ તમારે એમની અંદર જે છે પીએચડી કરવાની જરૂર નથી. કમ્પ્યુટરના આપણી એપ્લિકેશનની અંદર પચીસો પ્લસ પ્રશ્નો મૂક્યા છે, વિડીયોની અલગ. જો વિડીયો ઉપર પછી ભારણ દેજો, કારણ કે સમય ઓછો છે. હવે તમે બે કલાકનો વિડીયો હોય તો બે કલાકમાં તો પચાસ એમસીક્યુ માન સમજાયેલા હોય, તો બે કલાકનો વિડીયો જુઓ તો એની અંદર વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારે પચાસ પ્રશ્નો નવા શીખવા મળે. પણ એની જગ્યાએ જો તમે બે કલાકનું વાંચન, થિયરીનું વાંચન કરી નાખો તો તમારે કેટલા બધા વસ્તુ જે છે એમાં તમને સમજવા મળશે. એટલે પોતાની રીતે પહેલા સમજી લો, પહેલા વાંચો, પછી વિડીયો જુઓ ટાઈમ મળે તો. ઓકે, ન સમજાય તો વિડીયો જુઓ. બાકી વિડીયો ઉપર જે છે અત્યારે તમને ફ્રી સેશન મળશે, આ મળશે, તે મળશે, બધું તમને મળશે. પણ એ ક્યારે જુઓ કે જ્યારે સંપૂર્ણ પૂરું થઈ જાય તો રિવિઝન સ્વરૂપે તમે જોઈ શકો. પણ પેલા ટોપિક જે આપેલા છે, સિલેબસ જે આપ્યો છે એ પૂરો તો કરો, પછી જોજો. ઓકે, તો કોમ્પ્યુટર જે પાયાની જાણકારીના પ્રશ્નો છે, આ પ્રશ્નો દસ ગુણના પૂછવાના છે, તો આ તૈયાર કરી નાખો. રેડી? બીજું, ગુજરાતના વર્તમાન બનાવના અત્યારથી કહું છું સાત કરતા વધારે પ્રશ્નો હશે. કેટલા? સાત કરતા વધારે. એમાં ભારતનું કરવાનું નથી, ઓનલી ઓન ગુજરાતનું. ભૂગોળ બંને કરવાનું છે, ભારતનું પણ કરવાનું છે અને ગુજરાતનું પણ ભૂગોળ કરવાનું છે. પણ આમાં એટલો બધો ટાઈમ વેસ્ટ કરાય નહીં. ગુજરાતનો ઇતિહાસ કરી નાખવાનો, ગુજરાતનો ઇતિહાસ જે છે તે કરી નાખવાનો, બરોબર છે. અને સામાન્ય જ્ઞાન તો બધું ગમે ત્યાંથી આવે પ્રશ્નો, બરોબર. એમાં ભારત પણ આવે ને ગુજરાત પણ આવે ને વર્લ્ડ પણ આવે. ઓકે, તો આ બધા જે છે એ ટોપિક તમે જે છે એ પછી રાખી શકો, પાછળથી રાખી શકો. આમાં એક પ્રશ્ન એવો પણ આવી જાય જે કોઈને ન આવડે, બરોબર. એટલે તમારે એમાં કઈ ચિંતા બહુ કરવાની જરૂર નથી. અને ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણ છે એમાં તો વિદ્યાર્થી મેં જીટીયુએ જેટલા પણ પેપર લીધા છે એમાં મેં પેપરનું એનાલિસિસ કર્યું છે, બરોબર. મેં છેલ્લા ત્રણ થી ચાર પેપરનું મેં એનાલિસિસ કર્યું, જીટીયુએ જે પેપર લીધા છે એની અંદર વિદ્યાર્થી મિત્રો ગુજરાતીની અંદર વાત કરું તો એક તો રૂઢિપ્રયોગ, બરોબર. જો કયા કયા ટોપિક પૂછે છે એ કહું છું. રૂઢિપ્રયોગ, શબ્દ સમૂહ પૂછે છે, જોડણી વિદ્યાર્થી મિત્રો પૂછે છે, ત્યારબાદ સમાનાર્થી શબ્દો વારંવાર આવે છે. ટૂંકમાં કહું તો આ શબ્દ ભંડોળ છે બધું, બરોબર. પછી સંધિ, પછી સંધિ છે, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો છંદ, કયો છંદ, ત્યારબાદ અલંકાર અને સમાસ, અલંકાર અને સમાસ. આટલા ટોપિક જે છે એ વારંવાર પૂછાય છે. આમાં તમારે પાંચ ગુણનું પૂછવાનું છે, આમાં તમે ચાર પાંચ ટોપિક કરીને જાઓ તો એમાં જ તમને માર્ક મળી જાય. બીજા ટોપિક કરતા નહીં, પેલા આટલું કરી નાખજો, ટાઈમ વધે તો બીજું કરજો, બરોબર. પેલા રૂઢિપ્રયોગ, શબ્દ સમૂહ, જોડણી, સમાનાર્થી, સંધિ, છંદ, અલંકાર ને સમાસ, આટલા ટોપિક ખાસ કરી નાખજો. આમે એનાલિસિસ કર્યું છે, જીટીયુએ જે છેલ્લી ચાર પરીક્ષાઓ લીધી, બરોબર, સબ સેનેટરી ઇન્સ્પેક્ટરની લીધી, એમપીએસડબલ્યુ ની બે હજાર ચોવીસમાં લીધી, કંડક્ટરની પરીક્ષા લીધી, ડ્રાઈવરની પરીક્ષા લીધી, આ બધાનું એનાલિસિસ કરીને વિદ્યાર્થી મિત્રો તમારી સમક્ષ આવ્યો છું. તો પેલા આ ટોપિક કરી નાખજો, ઓકે. અંગ્રેજીમાં તો તમને ખબર જ છે, એક્ટિવ વોઇસ, પેસિવ વોઇસ છે, ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ, આર્ટિકલ્સ, આ બધા ટોપિક જે છે ઈઝી લાગતા ટોપિક સૌથી પહેલા કરી નાખવાના, બરોબર. પાંચમાંથી બે ત્રણ માર્ક આમે કવર તમારા થઈ જશે, એક દિવસનું કામ છે, ઓકે. ચાલો, તો બીજી વસ્તુ તો તમને ખબર જ છે. તો આ રીતે ટેકનિકલ અને કમ્પ્યુટર વિષય સૌથી પહેલા કરજો અને જેમ જેમ ટાઈમ મળે એમ પાછળથી કરતા રહેજો. જેવો વિષય પૂરો થાય પછી વિદ્યાર્થી મિત્રો જે છે એની ટેસ્ટ આપી દેજો. ચલો, તૈયારી કરતા મહેનતુ વિદ્યાર્થીઓનો ગ્રુપ રાખવો. હું ઘણા બધા ગ્રુપમાં જોઈન થાય, આખો દિવસ સતત ઓનલાઈન જ હોય. આ પ્રશ્ન આમ આવે, પછી બે કલાક પછી કોઈક વિદ્યાર્થી એવો રિપ્લાય આવે કે આમ નો આવે આમ આવે, પછી ઓલો પાછો એમાં જવાબ આવે, પાછો જવાબ આમ નહીં આમ આવે. ભાઈ એ બધું કરવા કરતા તમે પ્રોપરલી એવા મિત્રોનું ગ્રુપ રાખો કે જે તમને કોલમાં રિવિઝન સ્વરૂપે બધું યાદ કરાવી દે અથવા સાચું માર્ગદર્શન આપે, એવું બધું હોય ત્યાં જોઈન થાવ. સતત વાતચીતો થતી હોય, નોટિફિકેશન ઉપર નોટિફિકેશન આવતી હોય એ ગ્રુપમાં ન રહેતા મિત્રો. સક્સેસ વિદ્યાર્થીઓ હોય એને પૂછજો કે તમે આવા કઈ ગ્રુપમાં હતા કે જેની અંદર સતત એક ધારી વાતચીત થતી હતી. અત્યારે તો ટેલિગ્રામમાં ને હું વોટ્સએપમાં જોઉં છું, સતત વિદ્યાર્થીઓ એક ધારી વાત જ કરતા હોય. પણ તમે એક પ્રશ્ન પાછળ જે છે એ દસ દસ મિનિટ કે પંદર પંદર મિનિટ ચર્ચા કરો છો એનો વાંધો નહીં, પણ એ પંદર મિનિટ તમે બીજે આપ્યું હોત તો કેટલું કન્ટેન્ટ તમારું તૈયાર થઈ ગયું હોત. આ અંતિમ દિવસો, અંતિમ દિવસોમાં આવું બધું ન કરવાનું હોય, બરોબર છે. એટલે મહેનતુ જે વિદ્યાર્થીઓ હોય, ખોટી ચર્ચા ન કરતા હોય એવા વિદ્યાર્થીઓનું ગ્રુપ રાખવું જેથી તમને મોટિવેટ પણ કરે અને સાચી દિશામાં રસ્તો બતાવે. રેડી? કોઈ પણ એક બુકનું વારંવાર વાંચન કરવું. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ તો મને એમ કહે કે સાહેબ પાંચ બુકો મોકલે મને, પાંચ અલગ અલગ જે છે એ અલગ અલગ બુકો મોકલે અને એમાંથી એમ કહે કે સાહેબ આ પાંચ બુકો મેં ભેગી કરી, હવે આમાંથી કઈ વાંચવું, બરોબર? આવું મેં જોયેલું છે. પ્રકાશનના તો હું નામ ન લઈ શકું, પ્રાઇવેટ પબ્લિકેશન, પ્રાઇવેટ આપણી ચેનલ છે એટલે, પણ ગુજરાતની અંદર હેલ્પરની બુકો લગભગ ત્રણ થી ચાર ચાર પ્રકાશને તો બહાર પાડેલી છે, બધાની બુકો એમને ભેગી કરેલી હોય અને બધામાં પાછું શું છે કે ટ્રાન્સલેટ કરેલું હોય એટલે કોકમાં આ જવાબ હોય, કોકમાં આ જવાબ હોય. ઓથેન્ટિક એ જ માનવાનું કે જે દિલ્હીની વેબસાઇટ ઉપર આઈઆઈટી ની જે આખી દિલ્હી જે ખાતે જે મેઇન બ્રાન્ચ છે એના દ્વારા જે સિલેબસ બહાર પાડ્યો છે, એના દ્વારા જે પીડીએફ એની વેબસાઇટ ઉપર મૂકેલી છે ઓથેન્ટિક, એ ભલે તમને હિન્દીમાં હોય પણ એ આપણે સાચું માનવાનું. હું બધામાં ત્રણ ચાર બુકમાં અલગ હોય એટલે વિદ્યાર્થી કન્ફ્યુઝન કન્ફ્યુઝનમાં મુકાય છે. એટલે એવું ન કરતા. એક બુક કોઈ લીધી છે, વ્યવસ્થિત બુક લીધી છે, તમે અમારી બુક લીધી છે તો એનું વારંવાર રિવિઝન કરો, એની થિયરી વારંવાર વાંચો, એને એમસીક્યુ વારંવાર જે છે સોલ્વ કરો.
વારંવાર કરવાથી તમને કંઠસ્થ થશે. આપણે કોઈ સ્વામી વિવેકાનંદના જે છે એ વારસાગત નથી કે જેથી આપણને બધું એકવાર વાંચે યાદ જ રહી જાય. એટલે આડું અવળું વાંચવા કરતા જે છે એ પ્રોપરલી ટોપિક વાઇઝ જે છે એનું વારંવાર રિવિઝન કરો. આપણી જે બુકો છે, લગભગ વિદ્યાર્થી મિત્રો જે છે એ જેને ઓર્ડર કર્યો છે એને ખાસ કહી દઉં કે ભાઈ આવતીકાલે એટલે કે તારીખ વિદ્યાર્થી મિત્રો ચૌદ અને તારીખ પંદર કુરિયર ઓફિસ બંધ છે. એટલે જે વિદ્યાર્થીઓ આજે એટલે કે તેર તારીખ સુધીમાં સાંજે ઓર્ડર કરે છે એ બધા વિદ્યાર્થીની બુક હવે લગભગ જે છે એ તમને, કારણ કે ચૌદ પંદર બે દી રજા અને લગભગ કંઈક સોળ તારીખે રવિવાર છે, એટલે સત્તર તારીખ આસપાસ તમને મળશે. એટલે ત્યાં સુધી મને મેસેજ ન કરતા. અને બીજું કે આ બુક જ્યાં સુધી એપ્લિકેશનની અંદર દેખાય છે, કદાચ આજનો દિવસ કે વધીને કાલનો દિવસ, ત્યાં સુધી ઓર્ડર થશે. જ્યાં સુધી ત્યાં દેખાય છે ત્યાં સુધી ઓર્ડર થશે. જ્યાં જો તમને નથી દેખાતી બુક તો એનો મતલબ એ થઈ ગયો કે આ બંને બુકો પૂરી થઈ ગઈ, બરાબર? તો અંતિમ દિવસોની અંદર રિવિઝન કરવું હોય તો ટોપિક વાઇઝ આપણે જે છે એ ટોપિક વાઇઝ આપણો જે અભ્યાસક્રમ બહાર પડ્યો છે એના અભ્યાસક્રમને આધારે સાત હજાર છસો પ્રશ્નો છે. ચારસો ને પચાસની અંદર બંને બુકો આવી જાય છે. પ્લસમાં ટેકનિકલ જે થિયરીની પીડીએફ હમણાં મેં તમને બતાવી છે, આઠસો ને કેટલા પેજની હતી, આઠસો ચૌદ પ્લસ પેજની હતી. આખી પીડીએફ તમને મોબાઈલની અંદર ખુલી જશે. પ્લસમાં આ બુકમાંથી જે છે રિવિઝન થઈ જાય એટલે એની ટેસ્ટ આ જ બુકમાંથી એની પાંચ જેટલી મોક ટેસ્ટ જે છે એ પણ તમને ફ્રી મળી જશે. કુરિયર ચાર્જ તમારી પાસેથી લેવા નથી. ચારસો પચાસમાં આ બધું તમને મળે છે. હજી સુધી લાભ ન લીધો હોય તો લઈ લેજો. અને જો નથી બતાવતા, તમે વિડીયો જોવો છો એપ્લિકેશનમાં નથી બતાવતો એવું સમજી લેજો, બુક પૂરી થઈ ગઈ છે. ચાલો, ત્યારબાદ મોક ટેસ્ટ સૌથી રામબાણ ઇલાજ. જેટલા પણ વિદ્યાર્થીઓ હોય, હું તો એમ કહું છું તમારે જો મોક ટેસ્ટ જે છે એ ક્યાંકથી ફ્રીમાં મળતી હોય તો ફ્રીમાં આપી દેજો. મોક ટેસ્ટ આપ્યા વગર એક પણ વિદ્યાર્થી ન જાય. આપણી સાથે Gujarat Gyan સાથે જોડાયેલો યુટ્યુબની અંદર આ જેટલા પણ વિદ્યાર્થી મિત્રો વિડીયો જોવે છે એમને વિનંતી કરું છું કે મોક ટેસ્ટ આપ્યા વગર, મોક ટેસ્ટ પછી કોને કહેવાય એ તો ખબર છે ને, બે કલાકનો તમારા સિલેબસમાં સમય છે. જુઓ તો અહીંયા તમને ખબર જ છે કેટલા કલાકનો સમય છે, તો કે બે કલાકનો સમય છે. તો તમારે વ્યવસ્થિત ખૂણામાં બેસી બેસી જવાનું છે. દાખલા તરીકે આઠ વાગ્યે તમે ટેસ્ટ ચાલુ કરી તો આઠ થી વિદ્યાર્થી મિત્રો દસ, આઠ થી દસ સુધી તમારા હાથમાં પેપર હોવું જોઈએ અને આ પેપરમાંથી કુંડાળા કરવા જોઈએ. એવું હશે તો જે ઓએમઆર ચીટ છે કુંડાળા કરવા માટેની, એ ઓએમઆર શીટ આપણે જે છે ટેલિગ્રામમાં મૂકી દેશું, એની પ્રિન્ટ કઢાઈ લેજો. અને એવું હશે તો ચાલો ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને એક અથવા બે મોક ટેસ્ટ ફ્રીમાં આપીએ, જેની તમે પ્રિન્ટ કઢાઈ લો. પ્રિન્ટ આપીને એ ટેસ્ટ તમે આપો એકવાર, તમે પરીક્ષા જેવું વાતાવરણ ક્રિએટ જ નહીં કરો તો ત્યાં તમને બધું નવું નવું જ લાગશે. ત્યાં પછી પેપર પૂરું થઈ જશે કલાકની અંદર, કલાકમાં બેસશો. એટલે એ વસ્તુ કરવાની નથી. બહુ શાંતિથી વિચારી વિચારીને જે છે એ જવાબ આપવાના છે. એવી જો તમે પ્રેક્ટિસ કરેલી હશે તો જ એ સંભવ બનશે, બાકી ન થાય, બરોબર છે? એટલે મોક ટેસ્ટ આપજો. આપણે મોક ટેસ્ટ ટુ લોન્ચ કરેલી છે, કેટલી? તો કે વીસ મોક ટેસ્ટ ટુ લોન્ચ કરીશ વિદ્યાર્થી મિત્રો.
બરોબર? આની અંદર આ કોર્સની અંદર અત્યારે પંદર તો મુકાઈ જ ગઈ છે, અત્યારે આની અંદર પંદર તો મુકાઈ જ ગઈ છે અને બાકીની પાંચ મોક ટેસ્ટ જે છે એ વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારી અઢાર તારીખથી શરૂ થાય છે. અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ. આ આગામી ઓગસ્ટ મહિનાની અંદર તમને પાંચે પાંચ બીજી મોક ટેસ્ટ મળી જશે. એટલે પંદર ને પાંચ વીસ મોક ટેસ્ટ. વીસ મતલબ કેટલા પ્રશ્નો થયા સાહેબ? બે હજાર પ્રશ્નો થયા. એમાં એક થી દસ મોક ટેસ્ટ છે થોડીક અઘરી છે. કેવી છે? અઘરી છે. એમાં ઓછા માર્ક આવે તો વાંધો નહીં. પછી અગિયાર થી શરૂ કરીને વિદ્યાર્થી મિત્રો પંદર જે મોક ટેસ્ટ છે એ આપણી આપણી બુકમાંથી છે, એટલે એ થોડીક મધ્યમ કક્ષાની છે. અને જે છે વિદ્યાર્થી મિત્રો સરળ મોક ટેસ્ટ જે છે એ થોડીક સરળ પણ કાઢશું તો એ બધી પ્રકારની મોક ટેસ્ટ તમને જે છે તે મળી જશે. બરોબર છે? પરીક્ષા પદ્ધતિ, ટેકનિકલ, નોન ટેકનિકલ બધું. ખોટો ટીક કરશો તો ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ થશે. બે કલાકમાં તમારે પેપર આપવાનું છે. આખી આખી વીસ મોક ટેસ્ટ માત્ર ને માત્ર વન ફોર નાઇન એટલે એકસો ઓગણપચાસ ની અંદર તમને મળી જશે. ક્યાંથી મંગાવવાની સાહેબ, શું કરવાનું? Gujarat Gyan એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. કઈ એપ્લિકેશન ભાઈ? Gujarat Gyan. પ્લે સ્ટોરમાં જશો ને એટલે મળી જશે. આ રીતનો તમને ઉપર જે લોગો બતાવે છે આ રીતનો લોગો આવશે. અથવા તો કોઈ ડાઉટ હોય તો મારા નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો સંપર્ક કરજો. આપણો નંબર જે છે જો અહીંયા આપેલો છે, નેવ આઠ એકસો એકાણું પંચાણું, નેવ આઠ એકસો એકાણું પંચાણું. અને જે વિદ્યાર્થીઓ કહે છે ને અમુક કે સાહેબ તૈયારી જ નથી થઈ, શું કરવું, અંતિમ દિવસોમાં શું કરવું, તો તમારા માટે આખો કોર્સ લઈને આવ્યો છું. અગિયારસો ને અગિયાર નહીં, માત્ર સાતસો રૂપિયા. કેટલા રૂપિયામાં? સાતસો રૂપિયામાં બધું મળે. વિડીયો મળે ને પીડીએફ મળે ને ટેસ્ટ મળે ને કરંટ અફેર મળે ને મોક ટેસ્ટ મળે, ડેઇલી ટેસ્ટ મળે, વીકલી ટેસ્ટ પણ મળે, એમસીક્યુ ની પીડીએફ અલગથી મળે, થિયરીની પીડીએફ અલગથી મળે, ટોપિક વાઇઝ મળશે. સો એ સો ગુણનો સંપૂર્ણ અભ્યાસક્રમનું બધું મટીરિયલ જે છે તમને મળી જશે આમાંથી. ઓકે, તો આ તમે સાતસો રૂપિયાની અંદર Gujarat Gyan એપ્લિકેશન ઉપરથી પરચેઝ કરી શકો છો. તમારા કોઈ પણ ક્વેશ્ચન હોય તે લાઈવ આવી શક્યો નથી, નહીં તો લાઈવ કોમેન્ટ બોક્સમાં જવાબ આપી દે. પણ હવે તમે કોમેન્ટ કરી નાખજો. આ વિડીયો હું રેકોર્ડિંગ સ્વરૂપે મૂકું છું, બરોબર? તમે જે છે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા પ્રશ્નો કોમેન્ટ કરી નાખજો, એને આપણે જવાબ જે છે તે આપી દેશું. બાકી બુક રિલેટેડ, કોર્સ રિલેટેડ કે એ કંઈ કામ હોય તો આ નંબર ઉપર જે છે તમે વિદ્યાર્થી મિત્રો તમે મેસેજ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણો નંબર આપેલો છે, જે અમારો સંપર્ક કરી શકો છો. મળીએ છીએ નવા વિડીયોમાં, કંઈક આવી જ રીતે ઉપયોગી થઈશું. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.